Friends, welcome to Meaning in Gujarati channel. Skeleton. Skeleton શબ્દનો અર્થ હાડપિંજર, કંકાલ, અસ્થિપિંજર, પ્રાણી કે વનસ્પતિનું હાડકાં, કાચલા, લાકડાના રેસા ઇત્યાદિનું બનેલું ખોખું કે માળખું, રૂપરેખા, અનિવાર્ય કે પ્રાથમિક તત્વ, સાવ સુકલકડી માણસ કે પ્રાણી કે માત્ર તદ્દન આવશ્યક માણસોવાળી સંસ્થા થાય છે. Skeleton શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The human skeleton consists of two hundred and six bones. એટલે કે માણસના હાડપિંજરમાં બસો છ હાડકાં હોય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. We are running our organization with a skeleton staff. એટલે કે અમે ન્યૂનતમ સ્ટાફ સાથે અમારી સંસ્થા ચલાવી રહ્યા છીએ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.